મિરલભાઈને ન્યાય આપો, ન્યાય આપો, મિરલભાઈને ન્યાય આપો.
બંધ કરો, બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો. ન્યાય આપો, ન્યાય આપો, બંધ કરો.
सवाल लेके आए हैं, जवाब लेके जाएंगे। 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 ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
गांधी लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
नेहरू सरदार लड़े थे गोरों से,
के चोरों से। हम लड़ेंगे चोरों से।
सवाल लेके आए हैं,
जवाब लेके जाएंगे।
सवाल लेके आए हैं,
जवाब लेके जाएंगे।
लेके आए हैं, जवाब लेके जाएंगे। सवाल लेके आए हैं, जवाब लेके जाएंगे। सवाल लेके आए हैं, जवाब लेके जाएंगे। लड़ेंगे, जीतेंगे। लड़ेंगे, जीतेंगे। और लड़ेंगे, और जीतेंगे। और लड़ेंगे, और जीतेंगे। फिर से लड़ेंगे, फिर से जीतेंगे। फिर से लड़ेंगे, फिर से जीतेंगे। गांधी लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
सरदार लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
नेहरू लड़े थे गोरों से।
नहीं चलेगी।
सवाल लेके आए हैं,
जवाब लेके जाएंगे।
सवाल लेके आए हैं,
जवाब लेके जाएंगे।
सवाल लेके आए हैं,
जवाब लेके जाएंगे।
તેના ન્યાય માટે અહીં મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એવા મિરલભાઈને આપણે પહેલાં 1 મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપીશું. ત્યારે જે આપણી રજૂઆત છે, જે આવેદનપત્ર લઈને આપણે મામલતદાર સાહેબને આપવા જઈ રહ્યા છે, એ આવેદનપત્ર હું તમને વાંચી સંભળાવું છું.
તલાવચોરાના આદિવાસી યુવાન સ્વ મિરલભાઈ હળપતિના પરિવારને ન્યાય આપવા બાબત. મહેરબાન મામલતદાર સાહેબ શ્રી, નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરના રેલવે ઓવરબ્રિજ ઉપરથી ગત તારીખ 9/5/2024ના રોજ તલાચોરા ગામના દેસાઈવાડ ફળિયાની પાછળ રહેતા સ્વ મિરલભાઈ નરેશભાઈ હળપતિએ પોતાનો જીવ બચાવવા બ્રિજ પરથી કૂદી નીચેથી ભાગી જવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં એમનું મૃત્યુ થયું હતું. જોકે મિરલ હળપતિને કેટલાક યુવાનો દ્વારા કેટલાક સમયથી ફોન ઉપર અને રૂબરૂમાં ધમકીઓ આપવામાં આવી રહી હતી, જેને લઈ તેમણે આ પગલું ભર્યું હોવાનું અમને ધ્યાને આવતા અમે આદિવાસી સમાજના આગેવાનો અને ગામના લોકોએ બીલીમોરા પોલીસ મથકે રજૂઆત કરતા બીલીમોરા પોલીસે આત્મહત્યા કરવા મજબૂર કરતા દુષ્પ્રેરણાનો ગુનો નોંધી પાંચ લોકોની ધરપકડ પણ કરવામાં આવી હતી. જોકે આ ઘટના બની એ સમયે પાંચ લોકો નહીં, પરંતુ હજુ પણ ત્રણથી ચાર હોવાનું અમારે ધ્યાને છે. જેઓના પણ નામ એફઆઈઆરમાં નાખીને તેમની પણ ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગ છે. વધુમાં હાલમાં અમારા આદિવાસી યુવાનો પર કોઈને કોઈ રીતે અત્યાચાર કરવામાં આવે છે અને તેમને માર મારીને મોતને ઘાટ પણ ઉતારવામાં આવી રહ્યા છે. આવા અનેક કિસ્સાઓ બની રહ્યા છે, જેમાં બીલીમોરાની ઘટનાની સાથે સેલવાસમાં પણ એક બારમાં આદિવાસી યુવાનની હત્યા તેમજ કેવડિયામાં પણ બે યુવાનોને માર મારીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. ત્યારે પોલીસ કોઈના પણ દાબ દબાણમાં આવ્યા વગર નિષ્પક્ષ તપાસ કરે અને જવાબદારોને સજા થાય એવી અમારી માંગ છે. અમારી માંગણી ન સંતોષવામાં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂત હોય, મજૂર હોય, એમને અન્યાય થયો હોય, ત્યાં અનંતભાઈ હંમેશા હોય અને હોય જ છે. ત્યારે અનંતભાઈ અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે આપણી લડાઈમાં આપણી સાથે ઊભા છે.
જય ભારત, જય સંવિધાન. આજે જ્યારે મિરલભાઈ હળપતિની ન્યાયયાત્રા નીકળીને ન્યાયયાત્રામાં આપ સૌ પધાર્યા છો, તો પહેલાં તો આપ સૌને અભિનંદન આપું કે એક આદિવાસીના દીકરાના ન્યાય માટે આપ સૌ આગળ આવ્યા. એ હિંમત આપણે રાખવી જ પડશે. ક્યાં સુધી આપણે દબાઈને ચાલવાના? ક્યાં સુધી કચડાઈને ચાલવાના? આ જ દીકરાની જગ્યાએ કોઈ સવર્ણ સમાજ દીકરા સાથે જ આવું થયું હોત તો આખું આ ચીખલી ભડકે બળતે. એ હવે આપણે સહન નથી કરવાનું.
આ એસસી એસટી ઓબીસી સમાજની લડાઈ છે. એસસી એસટી સમાજ હવે જાગૃત થવું પડશે, પોતાના હક અધિકાર માટે લડવું પડશે અને પોતાના દીકરા આજે એમની સાથે થયું, કાલે કોઈ બીજા દીકરા સાથે પણ થઈ શકે છે. એમને ન્યાય મેળવીને જ આપણે જંપવાનું છે. કદાચ અમે આવવામાં મોડા પડ્યા એ બદલ હું દિલગીર છું, છતાં જ્યાં પણ અમારી જરૂર હોય ત્યાં અમને યાદ કરજો. અન્યાય સામેની લડાઈમાં હંમેશા અમે તમારી સાથે રહીશું અને જ્યાં સુધી એમને ન્યાય પૂરેપૂરો નહીં મળે ત્યાં સુધી આપણે લડત ચલાવી રહીશું. પણ આ પરિવારને મારી એક વિનંતી છે કે તમે કોઈના દબાણમાં આવતા નહીં. કદાચ આજે આ ન્યાયયાત્રા માટે આવેદન આપ્યું છે તો તમારા પર આજે સાંજે આ દબાણ પણ ચાલુ થઈ જશે. તો એ દબાણ કોઈ આપે એનો ફોન રેકોર્ડ કરજો, દબાણ આપે એમના નામ અમને આપજો. પણ તમારે ડરવાનું નથી, તમે મજબૂત હશો તો 100% અમારું જે પણ કંઈ થવાનું હશે થશે, પણ તમને ન્યાય આપવા માટે અમે આગળ આવીશું. મિત્રો, આજનો સમય આપણા માટે એવો છે કે હવે આપણે લડવું જ પડશે. આપણા આદિવાસી સમાજ બધાને લઈને ચાલનારો સમાજ છે, બધાને માન સન્માન આપનારો સમાજ છે. પણ જ્યારે આદિવાસી સાથે અન્યાય થાય છે ત્યારે અન્ય સમાજ આપણાથી હાથ ફેરવી લે છે. એટલે હવે આપણી લડાઈ આપણે જાતે લડવાની.
એ લોકોને તો વોટ બેંક જ સમજીને.
આપણે કોઈ પર ભરોસો નથી રાખવાનો, આપણી લડાઈ આપણે જાતે લડવાની છે. આપણે આ દેશના બંધારણ પર ચાલનારા લોકો છે. આપ સૌને કદાચ ખબર નહીં હોય, પણ બિરસા મુંડા 25 વર્ષની ઉંમરે શહીદ થઈ ગયા, ભગવાનનું બિરુદ લઈને ગયા, એના વંશજો છે. એટલે આપણે કોઈની સામે ઝૂકવાનું નથી. આપણે ભારતના બંધારણ લખનારા બાબા સાહેબના વિચારોને લઈને ચાલવાનું છે. અને ઓબીસી સમાજને પણ મારી વિનંતી છે કે તમે રામાસ્વામી પેરિયારના વિચારોને તમે બી ઉજાગર કરો અને તમે પણ એ રસ્તે ચાલો. આપણે એ જ વાત કરવાની છે, ન્યાયની જ વાત કરવાની છે. અને બાકી પોલીસ તંત્ર, વહીવટી તંત્ર, એણે બંધારણથી ઉપર કોઈ નથી, એમણે કામ કરવું પડશે, કરવું પડશે ને કરવું પડશે. ને જો પોલીસ અધિકારીઓ આમ આનાકાની કરશે તો એમના વિરુદ્ધ પણ આપણે બંધારણની રૂએ કાર્યવાહી કરવા બંધાયેલા છે. ને ભૂતકાળની અંદર ચીખલીમાં જ્યારે કસ્ટોડિયલ ડેથ હતું ત્યારે એ જ પોલીસ અધિકારીઓને આ જ આદિવાસી સમાજની લડાઈએ જેલના સળિયા પાછળ ધકેલી દીધા. આદિવાસીનો દીકરો છે, મારા હળપતિ સમાજનો દીકરો છે ને એના ન્યાય માટે અમારે જે કંઈ કરવું પડશે તે કરીશું. સૌને જય આદિવાસી, જોહાર.
જય આદિવાસી. હિરલભાઈના જે ન્યાય યાત્રામાં અમે આજે સહભાગી થવા આવ્યા છે, સહકાર આપવા માટે આવ્યા છે, તો આ સહકારમાં હંમેશા મજબૂત રીતે આપણને પીઠબળ મજબૂત આપનાર એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય કે જેમની આગેવાનીમાં અમુક લડાઈઓ એવી છે જે કોઈએ કલ્પના પણ ન કરી હતી અને એમ કહેવામાં આવે કે તમે નહીં જીતી શકો એવી લડાઈઓ પણ જીતા છે અને સરકારને પણ ઘૂંટણીએ પાડ્યા છે. તમામ આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં તમે ન્યાય મેળવવા માટે આવ્યા છે. પહેલાં તો તમારો બધાનું ખૂબ ખૂબ અભિનંદન કે તમે ન્યાય માટે બહાર નીકળ્યા છો.
આજે વધારે કહેવાનું થતું નથી, પરંતુ આ લડાઈમાં પણ અમે 100% તમારી સાથે છીએ. જ્યાં સુધી જીત નહીં મળે ત્યાં સુધી સાથે રહીશું. અને વહીવટી તંત્રને પણ આજે કહેવા માંગીએ છીએ કે આ નવસારી જિલ્લાનું પોલીસ તંત્ર તો એમ બી ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે, અમારે પાસે ખોટા ગુના દાખલ કરેલા છે.
આ વાત તમે બહુ મુદ્દાની
ચેલેન્જમાં કહી દઈએ છે, કાન ખોલીને સાંભળી લેજો, આ તો સાચું છે કે સાચી કાયદાની રીતે એમના પર ગુનો જે બહાર પડતા છે એમને ધરપકડ કરો, નહીં તો અમને એવું નહીં થાય કે તમારા વિરુદ્ધમાં અમારે કોર્ટમાં જઈને કોર્ટના દ્વાર ખખડાવવા પડે. એ ન્યાયિક લડાઈ લડતા પણ અમને આવડે છે. સાથે તમામ યુવાનોને વિનંતી કે આપણે બિરસા મુંડા પણ બનવું પડશે, ભગતસિંહ પણ બનવું પડશે અને સમય આવે સંવિધાનિક લડાઈ પણ લડવી પડશે. માટે બધાએ તૈયાર.
તલાવચોરાના છે હતા, એમનું અપમૃત્યુ કરવામાં આવ્યું હતું. એમાંથી 5 જણની ધરપકડ કરી છે, હજુ પણ 2થી 3 જણની ધરપકડ કરવાની બાકી છે. ગુનો દાખલ કર્યો છે પરંતુ પૂર્ણ ન્યાય એમને મળ્યો નથી. એક તાલુકા મેજિસ્ટ્રેટ તરીકે, મામલતદારશ્રી તરીકે અમે આવેદનપત્ર આપીએ છીએ. તમે પોલીસ તંત્રને, એસપીને પત્ર લખો ને આના વિશેની પૂરેપૂરી તપાસ માંગણી કરો અમારા વતી, એવી અમારી અરજ છે. એમના માતાજી છે, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે, તમામ આગેવાનો છે. જો અમારી માંગણી ન સ્વીકારાય તો આવનારા દિવસમાં ગાંધી ચિંધ્યા માર્ગે અમે ફરી પાછા આંદોલન કરીશું.
માને માને માને. જી સર.
પણ કોઈ દિવસ લાવતો નહીં આવ્યો. આજે અમારી ઘટપણમાં મા પૂજાની આવી દશા કરી, તમે હવે કઈ બી ન્યાય કરો. હા, હવે મોટું ઝાડ કીધું, ફળ લાગવાનું ટાઈમે તમે ઝાડને કાપી લાગ્યો. અમે કોઈ લડા ઝઘડા તમારે આખું ગામમાં પૂછ, આખી ચીખલીમાં પૂછ, અમારા દીકરો માય બાપના ચરણમાં સુખ દુઃખ છે. તમે જો ફાઇલ વાંચો તો વાંચવા નહીં આવા. મારો છોકરો એક ગાળનો શબ્દ નહીં બોલે. વરસના સાંજના ટોપલા ઉચકી ઉચકી લોઠાને ભણાવ્યા અમે. હા? અમને ન્યાય મળવો જોઈએ. મારો દીકરો આખા ગામમાં રડે.
હા, ત્યાં મોકલું છે.
હવે અમે કોની આશા હે?
શૈલેષભાઈને આપી દો.
ચોક્કસ, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
અલ્લાહની ગાવડી જો, અમારે લોટું જો. આજે દુનિયા રડે, બધુંમાં પહેલો નંબર. આજે ઘરમાં બી બધું ભરેલું. હવે મારો દીકરો ઘર બનાવવાનો ને લગ્ન કરવાનો. મારી મારી છાતી ફાટે કે મારો પૂરો વ્યવહાર કરવો નહીં રહ્યો. હા, મારી બી કઈ હરખ હોય કે જ મા બાપની, હે? જરાક ન્યાય નહીં આપે તો અમે આટલો બધો પૂરો થાય, કોઈ લડે ઝઘડા નહીં કરે.
ચીખલી તાલુકામાં કેટલા દિવસથી જે દુઃખદ ઘટના બની, જે મિરલભાઈના જે અપમૃત્યુ કેસમાં જ્યારે આજે આદિવાસી સમાજ અને જે મિરલભાઈનો પરિવાર આજે ન્યાય માગવા માટે જ્યારે ચીખલી મામલતદાર ખાતે પહોંચ્યો છે અનંત પટેલની આગેવાનીમાં, જ્યારે અનંત પટેલ અનેક લડાઈઓ, જ્યારે સમાજની અનેક લડાઈઓ ન્યાય માટે લડ્યા છે, ત્યારે આજે ફરીવાર જે મિરલભાઈના જ્યારે ન્યાય માટે મામલતદાર સુધી પહોંચ્યા છે, સીધા અનંતભાઈ સાથે વાત કરીશું. ન્યાયની માંગણીની વાત છે ત્યારે કેવી માંગણી? જી.
મિરલભાઈ હળપતિ એક આશાસ્પદ યુવાન તલાવચોરાના હતા અને પરિવારનું જાતે કમાઈને ભરણ પોષણ કરતા હતા. એમનું પાંચમા મહિનામાં અપમૃત્યુ કરવામાં આવ્યું. એમના પર ધાક ધમકી ભરેલા ફોન કેટલાઓ દિવસથી આવતા હતા અને છેવટે એને મારી નાખવામાં આવ્યો. એના ન્યાય માટે જે તે સમયે બીલીમોરા પોલીસ સ્ટેશન પર અમારા આગેવાનો ગયા હતા અને એમના પર ગુનો પણ દાખલ કર્યો, ધરપકડ કરી, પરંતુ 5 વ્યક્તિની ધરપકડ કરી. હજુ એને માર મારવામાં, ધમકી આપવામાં હજુ 3થી 4 વ્યક્તિઓ બહાર ફરી રહ્યા છે. આજે અમે એપીએમસી માર્કેટ ચીખલીથી તાલુકા સેવા સદન મામલતદાર સુધીની રેલી કરીને એમના પરિવારની સાથે સાથે એમના શુભચિંતકો, મિત્રોની સાથે સાથે આગેવાનો, આદિવાસી સમાજના આગેવાનો સાથે અમે આવેદનપત્ર આપ્યું છે. જો સ્વર્ગસ્થ મિરલભાઈને ન્યાય ન મળે તો અમે ફરી પાછા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
સમાજની વાત આવે, સમાજના દીકરાને ન્યાયની વાત આવે તો આદિવાસી સમાજના જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો કેટલાક આપણે પહેલાં કહેતા કે જ્યારે દીકરીઓ સુરક્ષિત નથી, હવે દીકરાઓ પણ સુરક્ષિત નથી લાગી રહ્યા, શું કહેશો?
આદિવાસી સમાજ પર અત્યારે ભારતીય જનતા પાર્ટી તેમજ અન્ય એની ભગીની સંસ્થાઓ દ્વારા ગમે ત્યારે કીડી મંકોડાની જેમ મારી નાખવામાં આવે છે. તમને યાદ હોય તો કેવડિયાની ઘટના છે, મસ્ત મોટી એજન્સી છે જે ટ્રાઇબલ મ્યુઝિયમનું કામ કરી રહી છે, એમાં બે છોકરાઓને માર મારીને થાંભલા સાથે બાંધીને સળિયા વડે માર મારી નાખવામાં આવ્યો, પરંતુ હજુ સુધી એજન્સી પર ગુનો દાખલ નથી કરવામાં આવ્યો. એવી જ રીતે સંજાણના આશાસ્પદ યુવાન, એના બે નાના છોકરાઓ છે, એને પુષ્પક બારમાં માર મારીને મારી નાખવામાં આવ્યો, છતાં પણ પુષ્પક બારના માલિક પર હજુ સુધી ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. આવી તો કેટલીઓ ઘટના છે. આ ચીખલીની જ ઘટનાની વાત કરીએ તો ચીખલી પોલીસ સ્ટેશનમાં બે આશાસ્પદ યુવાનો, નવયુવાનો ડાંગના હતા, એમને ચોર સમજીને માર મારીને પંખા સાથે લટકાવી દેવામાં આવ્યા હતા. આવી અનેકો અનેક ઘટના બનવા છતાં પણ અહીંના તંત્રનું પેટનું પાણી હલતું નથી, પરંતુ અમે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે છેલ્લા શ્વાસ સુધી.